છે ને, આ પહેલી વાર જ જાય જવાય બારોબાર. આ હે તો ખરી ને. હાલો હાલો, ગાજર ખાવાના ચાલ. આપણે કુવાની અંદર ઉતર્યા છે આજે પહેલી વાર. આ બધા ખોદવાનું કામ ચાલુ છે. આ બાજુ બંધ, ઉપર બંધ કરી દઈએ તો નીચેથી પાણી ચાલુ થઈ જાય. કેવડું પ્રેશરથી પાણી આવે. જો એક આવી ગયું.
પ્રેશર આવી જ જાય.
કાંકરીનું હોય ને તો પાણી નીકળી જાય ચોખ્ખું. જય માતાજી યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોમાં.
હું જાય ને.
કેમ છો તમે બધા? મજામાં જશો? તો ફરી એક બ્લોગ ચાલુ કર્યો છે ને ઘણા સમય પછી આજે બ્લોગ ચાલુ કર્યો છે. બાકી તો આપણે શોર્ટ વીડિયો જ મૂકતા હોય છે. આજે ઘણા દિવસો પછી આપણે બ્લોગ ચાલુ કર્યો છે. અને આજે જો અત્યારે જાય છે વાડીએ અને આપણી સાથે છે લીલું. આજે પહેલી વખત વાડીએ રહી જાય. આજ ક્યાંય આજ ફ્રી હતા, આજ સાફાનું ક્યાંય ઓર્ડર નહોતો. અને ધણમાં છે ને એવા નથી અત્યારે, અને ધણમાં અત્યારે થાય નહીં, કેમ કે લીલું ચરવાનું કે કાંઈ હોય નહીં. તો અત્યારે આપણે આપણી વાડીએ લઈ જઈએ છીએ. ઘણા જ્યાં કૂતરાને એવડા એવડા ફેરવવા લઈ જાય, તો આ તો આપણી ગાય છે, તો આપણે લઈ જવામાં શું વાંધો. જો આપણે જો આ વાડીએ પહોંચવા આવ્યા છે ને એને જાણે એમ ખબર હોય કે આપણી વાડી અહીંયા આવી, એટલે એ આગળ ને આગળ જ છે. જેમ તો ભડકે બે બાજુ જાડી છે ને. આજ તો આગળ આગળ આવી હવે. હવે સાંજે શું થાય, ગાડીને હોય ને એટલે થોડીક આમ ભડકે ખરી, બાકી વાંધો નથી આવતો. મોટું કોઈ ટ્રક કે ફોર વ્હીલ પાસેથી જાય ને, ઓવરટેક કરવામાં આપણી પાસે આવી જાય ને તો થોડીક તકલીફ થાય. બાકી તો જાવ નવું નવું કંઈક જોઈ તો ઊભી રહી જાય, બાકી એમ નથી વાંધો આવતો. આમ જો ખેંચવી નથી પડતી, હાલી આવે છે. હાલો આપણી વાડીએ આપણે પાણી વારવાનું છે, એટલે આખો દિવસ અહીં વાડીએ જ રહેવાનું છે, એટલે ધ્યાન નહીં રહીને બે કામ થાય આજે. તો આપણા ઘઉંમાં આજે છેલ્લું પાણી ચાલુ છે અને ઘઉં જો કંઈક આવા છે. પવનમાં વાંધો નથી આવતો, પાણી ચાલુ છે. હાઇટ બહુ થઈ નથી એટલે વાંધો નથી આવતો. આગળ ઢળશે, આ કુંડી છે ને વચલી, એથી આગળ પાહું ને તો થોડુંક ઢળવાનું કરશે, બાકી અત્યારે તો કંઈ વાંધો નથી આવતો. ને ચણા જો હવે પાકવાની તૈયારી ઉપર આવી ગયા છે. ચણામાં વાંધો આવે, ડામરે ડામરે પાકે ને, કટકા કટકા કટકા. જો ઓલી બાજુ એક પાકી ગયા થોડાક, પછી થોડાક આ આખો ક્યારો એક પાકવા આવ્યો, આ બાજુ એક ક્યારો પાકવા આવ્યો, એવી રીતે ઓલી બાજુ હવે લીલા હેવાર જેવા છે પાછા, એટલે એવું હોય. અને જો આ કૂવો ખોદવાનું ચાલુ છે, જે આગળ બપોર પછી જોવું આપણે કેટલું પાણી થાય. જમવા આવશે પછી પાછું ચાલુ કરશે, તો હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. અને આજે વાછડીને લઈ આવ્યા છે, આજે વાછડીને લઈ આવ્યા છે, તો વાછડી જો અત્યારે કંઈ ખાતી તો નથી, હું તમને બતાવું આગળ. અહીંયા ગાજર નાખ્યા આપણે, સેવરી નાખી, લીલી સેવડી હોય ને વાળને ફરતે વાવી હોય છે હેવરી, એ એ પણ નાખી, ઘાસ નાખ્યું, ગાજર નાખ્યા, તો કંઈ ખાવું નથી. અટાણે તો ઊભી છે એમને. જાય જો આગળ તમને બતાવું. જો અહીં બાંધી હતી વાછડીને, તો અહીં તો કંઈ ખાધું નહીં, પછી એને બાંધી અંદર ગેરેજમાં. શેરડી રાખી હતી ડ્રમમાં, શેરડી થોડીક ખાધી, એક બે બટકા ખાધા જો, બાકી ઓલું તો ખાધું નથી કંઈ. હેવરી નાખી એને બાજુમાં પડી, ખડ કે એવું કંઈ ખાવું નથી, ગાજરે નથી ખાવા. તો આપણે ઘઉંમાં પાણી ચાલુ છે અને કૂવા ખોદવાવાળા બધા બપોરા કરીને જો પાછા કૂવા તરફ બધા ગયા, મશીન ચાલુ કર્યું છે, હવે ગાર કાઢશે. બ્લાસ્ટિંગ કર્યું હોય કે શું કર્યું હોય જોઈએ આપણે અહીંયા જઈને હું તમને બતાવું. લાગે તો આપણે હેઠે ઉતરશું એવું જોઈએ કેવું પાણી આવે. હાલો હું તમને બતાવું. પહેલાં તો જો અહીંયા આ આવડો મોટો વડલો છે, આનું થડ જો અહીંથી લઈ અને અહીં સુધી આવ્યું થડ. હજી તો કાપી નાખ્યો આ ભાગનો, તો આની કોરો વડલો હતો એ તો કાપી નાખ્યો. અને આવી વડવાઈ વાળા વડલા હવે જોવા ઓછા મળે, કેમ કે આપણે થવા જ નથી દેતા કોઈ ઝાડવા. આની વડવાયું જો આમાં બહુ હિંચકા નાના હતા ને તે ખાતા. અને અહીં કૂવાનું કામ ચાલુ છે. હાલો હું તમને બતાવું. જો ગાડીના ડ્રાઈવર છે બાપા, મોટી ઉંમરના છે એટલે બીજું કંઈ કામ ન થાય બાપાને, બાપાને ગાડી હાંકવાની. આ તાણિયા ખોયડા હોય બધી બાજુ. જ્યાં જમવા ગયા ને જમીન આવ્યા ને તો એટલું પાણી ભરાણું હતું, દસ પંદર મિનિટ મોટર હાલે એટલું પાણી ભરાઈ જાય. આમ સામે ગયું ઓલી બાજુ, આ બાજુ શીલા ભરાઈ ગયા, એમ પાણી પંદર મિનિટનું પાણી થઈ ગયું એટલે વાંધો નથી, સારું છે. જાઓ ખેંચવાનું. મોટરે ઘડીએ ઘડીએ ચાલુ કરવી પડે.
આનું શૂટિંગ લો, બંબુડો આવે પાણી જો આ બાજુ. નો આવે.
જો પાણી, હાલો હવે હું તમને બતાવું પાણી કેવું નીચે આવે. જે આપણે કૂવાની અંદર ઉતર્યા છે આજે પહેલી વાર.
આ બધા ખોદવાનું કામ ચાલુ છે. અને પાણી જો બધી બાજુથી ફરતું પાણી આવે. જો અહીંયા પાણી આવે, આ બાજુ, આ ધીરે ધીરે બધું બધી બાજુથી પાણી તો આવે જ છે. જો આ બાજુ અહીં ફરતી રિંગમાં પાણી આવે ને અહીંયા પાણી જો ના પાણી કેટલું આવે, એ જ ધારું પાણી આવે છે. આ બાજુ બંધ ઉપર બંધ કરી દઈએ તો નીચેથી પાણી ચાલુ થઈ જાય. કેવડું પ્રેશરથી પાણી આવે, ફરતી બાજુથી પાણી આવવાનું ચાલુ થઈ ગયું. અને મોટર તો ઘડીએ ઘડીએ ચાલુ રાખવી જ પડે. અને આ ભાઈનું ગામ છે નવા ગામ, ખોદવાવાળા બે. અને આવો નજારો વાવમાં તો આ પચીસ વર્ષમાં પહેલી વાર ઉતર્યા વાવમાં. આ મોટર રાખી છે ઉપર બાંધીને, હજી પાણી આવતું જાય ને કાઢવા માટે. પાણીમાં કામ કરવું અઘરું, શું કહેવું નહીં? આ પાણી જોરદાર આવે છે. ચાલો ભરાઈ ગયું. કાર્બિનના પાણા હોય તો બેરલ રાખવું પડે કાપીને, બાકી આ તો
હા, તો તરત તોડ નાખે.
તોડી નાખે એમ. કાર્બિનનો પાણો હોય તો બાચકું તરત તોડી નાખે.
પાછા ચાલુ કર દે.
એટલે મોટરે ઘડીએ ઘડીએ ચાલુ કરવી જ પડે. જો ચાલુ કરી મોટર. અને અહીંયા ધ્યાન રાખવું પડે, જો પાણી માથેથી આવે તો બધું ચુવાઈ ગયું પાણી.
જલ્દી ચાલુ કરો.
પાણી જો એટલી વારમાં કેટલું ભરાઈ જાય આગળ જોઈએ. એક પાણી અહીંથી આવે વધારે, બીજું પાણી આ બાજુથી વધારે આવે. આ પાણાની બધું પોચું થઈ જાય, પણ આમ પાણીમાં પાણીમાં બધું પગ ઓલા ધોરા થઈ જાય. કે આમ પગ બતાવો તો પગ પગ હા ધોરા થઈ ગયા છે ને તો
હા હા, જો.
જોઈ લ્યો પગ આમાં પાણીમાં પાણીમાં કામ કરી કરીને જોઈ લ્યો.
પાણી હવે ઉપરથી લઈ આવવાની જરૂર નથી, અહીંથી મેન કામ આ ભાઈનું છે. આ ઉપર બેઠા
એ સિલિન્ડર છે.
જો આ બધું મોકલાવાનું, પાછું લઈ જવાનું, એ બધું આ ભાઈનું કામ ઉપર વાળાનું.
એ ભાઈનું કામ ઉપર વાળા
ના નીચે કોઈ ઉપર પડે નહીં એનું ધ્યાન રાખવું પડે ને કા. એથી વધારે મેન બોલો બાપા બેઠા ઈ
નહીં બાપા, મેન નહીં, મેન આ એના હિસાબે,
મેં ના, એટલે મેં ના ને હાંકવા વાળા ઓલા.
એના આના હિસાબે બધી હાલે કામકાજ.
જો અહીંથી પાણી ભરીને પી લેવાનું,
એટલું તુમડું કાઢી નાખી કેટલું એ ભરાઈ જતો.
એ બીજું આવ્યું. હા હવે બીજું ચાલુ છે.
અહીંથી અહીંથી ભરીને પી લેવાનું,
કાલથી કામ કરી લઈ, બીજું શું?
હજી બે ત્રણ દી થાય.
હજી થાય.
આ ત્રણ બંબુડા આવીએ તો વાર્તા પતી
આ એટલું તુમડું નથી નીકળ્યું.
નીકળે એમ છે બધી.
બધી નીકળે એમ જ છે, પણ વાર લાગે.
તો પાણી ભરવાનું મજા આવે. પાણી ભરવાનું કોણ?
અલે ભાઈ, બધી ઘૂમ ઘૂમ જ બોલે પાછા. ઉત્તર કેમ હાંકવો પડે.
આ ભંભુડિયા વાળો ઊભો એક માર દઉં ને તો પાણી ભરવાનું મજા આવે.
એ તો અહીંથી આમે થઈ જાય.
ઠંડુ કેવું આવે?
મસ્ત મસ્ત.
નાળિયેરનું પાણી.
પાપા કેટલા ભાઈ મોઢું ઉકાળી દો.
અહીંથી અહીંથી ભરીને પી લેવાનું. હવે ઉપરથી ઉપર ટાંકો ભર્યો એ ભર્યો રહે હવે, મને એમ છે ખાલી નહીં થાય. મોટર ચાલુ કરી દો પાછી કે નહીં હજી થોડીક વાર પછી?
કરી દે કરી દે હો.
બીડી બીડી પી લઈએ. બીડી બીડી પી એમ જ એમ જ ભરાય તારે. એ રીતના ભરાય તો નકર ભરાય.
હાલો હવે આપણે જઈએ ઉપર.
જાવું તમારે તો જાઓ, બેસી જાઓ.
તમારો કેટલો ભર દે તો કેટલો લેતા આવો.
કેટલું લેતા આવો.